નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 28/02/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 420થી ઊંચો ભાવ 544 રૂપિયા, ચણા 1040થી 1151, બાજરો 370થી 466. તુવેરની વાત કરીએ તો 1825થી 2001 રૂપિયો, અડદ 1648થી 1648, ઘઉં ટુકડા 430થી 618, મગફળી જાડી 1120થી 1263, ધાણા 1200થી 1680, સોયાબીન 802થી 871, તલ 2500થી 2866. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4680 રૂપિયા, જુવાર 500થી 760, રાયડો 880થી 880, મગ 1500થી 1998, તલકાળા 2600થી 2764. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1685 રૂપિયા. કપાસની અંદર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે. મગ 900થી 1000 રૂપિયા, મગ અડદ 1000થી 1220, ઘઉં 440થી 535, ચણા 1050થી 1450, મગફળી ઝીણી 900થી 1200 રૂપિયા, મગફળી જાડી 950થી 1260. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4755 રૂપિયા, એરંડા 900થી 1101, અજમો 2500થી 4780 રૂપિયા, તલ 1850થી 3000 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1500થી 1975 રૂપિયા, રાયડો 800થી 966, સોયાબીન 750થી 840, ધાણા 1100થી 1600 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1630 રૂપિયા, તલ સફેદ 2000થી 2800 રૂપિયા, તલ કાળા 2700થી 2700 રૂપિયા, ઘઉં 400થી 525, ઘઉં ટુકડા 400થી 600 રૂપિયા, ચણા 951થી 1344, વાલ 955થી 1800 રૂપિયા, અડદ 1000થી 1500 રૂપિયા, મરચાં 1000થી 2651, સોયાબીન 800થી 839.
તુવેરની વાત કરીએ તો 1055થી 1805 રૂપિયા, ધાણા 900થી 1621, મગફળી જાડી 1075થી 1280. લસણની વાત કરીએ તો 2500થી 2500 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4825 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 576 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 751. કપાસની વાત કરીએ તો 1251થી 1651 રૂપિયા. કપાસની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે, 1651 રૂપિયા બોલાઈ રહ્યો છે ભાવ. મગફળી ઝીણી 831થી 1311, મગફળી જાડી 721થી 1326, કલંજી 1801થી 3491, એરંડા 951થી 1151, મરચાં 951થી 3601, તલ 1500થી 2681. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5276 રૂપિયા. ધાણા 951થી 1481, ધાણી 1000થી 1451, મકાઈ 491થી 501. ડુંગળીની વાત કરીએ તો 91થી 381 રૂપિયા, ચણા 900થી 1156, અડદ 1001થી 1761, મગ 1551થી 1831. તુવેરની વાત કરીએ તો 1000થી 2091 રૂપિયા, સોયાબીન 800થી 866, વાલ 451થી 1361. નવા ધાણાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 2401 રૂપિયો. ધાણાની અંદર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે, ઊંચો ભાવ 2401 રૂપિયા બોલાઈ રહ્યો છે, ખૂબ જ સારો ભાવ બોલાઈ રહ્યો છે. ચણા સફેદ 1151થી 2211, રાઈ 1201થી 1211. લસણની વાત કરીએ તો 1001થી 2971, વટાણા 626થી 1261. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.